આ કોઠ ગણપતપુરા છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાને અહીં આગળ વિસામો લીધેલો. હવે સ્વામિનારાયણ ભગવાનની ખાસ વિશેષતા એ છે કે એ સ્વામિનારાયણ ભગવાન જ્યાં જ્યાં વિસામો લીધો હોય કે જ્યાં મંદિરો બનાવ્યા, ત્યાં આગળ એમને ગણપતિ, શ્રી ગણપતિ અને હનુમાનજીની મૂર્તિઓ પધરાવેલી હતી. હવે આ કોઠ ગણપતપુરા છે, બહુ ઓછા લોકો આ જગ્યાની મુલાકાત લેતા હશે. તો આપણે એ જે સ્વામિનારાયણ ભગવાન અહીંયા વિસામો લીધેલી જગ્યાને જોઈશું અને ત્યાં આગળ જે હનુમાનજીની મૂર્તિ તેમને પધરાવેલી છે ત્યાં આગળ, તો એ હનુમાનજીની મૂર્તિની આપણે હનુમાનજીની મૂર્તિના દર્શન કરીશું. આ પગદંડી છે એક. આ જગ્યાએ છે જ્યાં સ્વામિનારાયણ ભગવાને વિસામો લીધેલો અને અહીં આગળ હનુમાનજીની મૂર્તિ પ્રતિમા એમને સ્થાપિત કરેલી છે. અને સ્વામિનારાયણ ભગવાનની તો ખાસ વિશેષતા શું છે કે એમને જ્યાં જ્યાં મંદિરો બનાવ્યા દરેક જગ્યાએ, અને કોઈ પણ એવું જગ્યા જેમણે વિસામો લીધેલો કે દરેક જગ્યાએ એમને મોટા ભાગે દરેક જગ્યાએ ગણપતિ, દાદા ગણપતિ અને દાદા હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરેલી છે. ઓકે, હવે આજે અહીંયા આવેલા છે આ જગ્યાએ, તો આપણે તમને ખબર છે કે સ્વામિનારાયણ ભગવાનની આરતી જ્યાં સર્વે ગાય જય સદગુરુ સ્વામી, એ આરતી પણ કરતા જઈએ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, કર જોડી પ્રભુ વંદો કર જોડી, ચરણે ચિત્તવંત બહુદામી, જય સદગુરુ સ્વામી.
સ્વામિનારાયણ ભગવાનની.
જય.